એ બાપા, આ બા, હું આયા છું.
મૂંગી મરને, તું મને માર ખવડાવીશ.
મારે કે કાર્ય કરવો જોઈશે.
એ તુલી, એ તુલી, આને તો મૂંગો દબાવ એમાં તો મરી ગઈ આ તો. એ આ તો શું મરી ગઈ કે શું? નક્કી મારે કાકાનું કરવું પડશે, નકર આનો બાપ જો જોઈ ગયો ને તો મારા ટાટિયા ભાંગી નાખશે. ઓહો, આને ઢહેડી ઢહેડીને થાક્યો, હવે તો મારે પાણી પીવા જવું જોશે.
આ મને કાંઈક આમ અવાજ આવ્યો એવું લાગ્યું. આ મને એવું લાગ્યું. હા, શું બા? તુલીનો અવાજ આવ્યો ને એવું મને લાગ્યું. હાલો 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 પાછા આટલામાં છે ગોવા તો તો
એ ડોશી હળવી માર, એ પડતી ની.
એ ઘોડો ખાયો ખા.
ઘોડી તો બહુ આગી વહી ગઈ. ઓ ઓ ઓહો, મારી ઘોડી તો આઘી વહી ગઈ, મારે જ જવું પડશે.
પાણી પીને ધરાઈ ગયો. આને તમે ખડો કરીને દાટી જ દઉં.
મણિયો વહી ગયો હે ને તો હું ભાગી જાઉં.
આલે લે, આ તો તુલી તો જીવતી થઈ. એ તુલી, એ ઊભી રે, એ તુલી, એ તુલી, એ ઊભી રે તુલી, એ તુલી, ઊભી રે તુલી, એ તુલી.
એ મગના બેટા, એ મગના, તું ક્યાં છો મારા દીકરા, મારા વિહામાં?
એ મગના, આ તુલી તો મારા મગનાને લઈને વઈ જાય. આ બે બિચારા શ્યાં છે?
આ તુલીએ તો લોહી પીધું, શ્યાં હશે?
આ મગના હાથમાં આવે ને એટલે મારી મારીને પાડ દેવો હે.
આ નાનજીનો છોકરો મગનો મારી તુલીને લઈને વિયો ગયો.
એ હાલ હાલ હટ હાલ, આવડા હાટું છે તો તે મને ધંધે લગાડ્યો.
એ પણ આ ભાગવા વાળાને મારી મારી ટાટિયા ભાંગ નખા, કોઈ ભાગે નહીં.
એ મગના, એ આ ચા મુવા છે ડોશી.
એ નાનજીડા, તારો મગનો મારી ચૂલીને લઈ ગયો છે. ક્યાં મૂક્યો? ગોતી દે ગમે ત્યાંથી.
એ મારો નકરો મગનો ને લઈ ગયો.
અરે ગોતી દે તું.
એ તારી, એ તારી
બાજા.
તારી જાતના, તારી
બાજુમાં,
તુલી હોટલ,
જાતના ચૂલીને લઈ ગયો.
એ બાજુમાં,
તુલી હોટલ લઈ દે.
એ બાજુ બાજુમાં,
તારી હોટલ લઈ દે. એ તુલી હોટલ લઈ દે.
દાદા, એ રેવા દો.
એ રવા દો.
એ રહેવા દો, એ તો બાપા
એ
એક તો લઈ એક તો લઈને ગયું જાઉં છે પાછો
રહેવા દો,
અરે બા કાકો,
ઠંડા કર.
રહેવા દો,
એ પણ તમે સાંભળો, શાંતિ રાખીને ગોતો નાનજી દાદા, આમ ન કરો.
હું તારો વારો સડાઈ દઉં તો મારા મગનાને કાંઈ થયું તો.
પણ નાનજી દાદા હવે પાછા વરો.
એક તો તારા મગનને લઈને ગયું જાઉં છે પાછો વાળો ચલાવી.
રહેવા દો બાપા,
એ પણ બસ હવે, બસ હવે, પણ તમે શાંતિથી કાંઈક સાંભળો ને, એને બિચારાને ગોતો. આ દી આથમમાં આયો હે.
એ શું બાજવામાં જ પડ્યા રહ્યો હો બધાય?
તને છોડી નો ખબર હોય એની છોડી કેવી છે ઈ કે તું ની મારી શેરીમાં હાલતી હતી.
તે તમારો ગબાયાઓ છે, એ ઘીરે જાય છે.
પણ નાનજી, હા,
એ એ એ રહેવા દો, રહેવા દો,
એ ડોશી તું રવા દે.
બાજુમાં,
આને કાંઈ કયો કોક.
બાજુમાં,
એ ડોશી,
આજા.
એ પણ એ ગંગામાં તમે બાપ પગે લાગુ તમે.
નથી હારી લાગતી, ભૂંડી છો ભૂંડી.
એ પણ તમે બા
એ મગના,
એ રહેવા દો તો બાપા.
એ પણ એ પણ હવે શાંતિ રાખો અને ગોતો.
મારા છોડ્યું ને.
આમ બાદ છો તો કેમ ભેગું કરશો?
એ આમ થોડાક ગોતવા છે, હાલો નીકળો હોય તો.
અને જો હાલો એમ અને વાંક હે ને નાનજી દાદા તમાર મગનાનો છે, એમની તુલીને લઈ જાઓ, પછી દાંત છડે બધાયને.
હું કાંઈ ગોતવા લે આવવાની લે, મને લાગી તરસ, હું નથી
એ એ
એ તો ઘરે ઉપર જા.
આવવાની. આ મન મેલી જા.
એ એમ કેમ આ, એમ કેમ આ. એ બેટા હાલ ઘડીક અમારી હારે હવે નહીં આખા હોય જડી જાય તો.
માર
હાલો
એ તમારો મગનો ટુલીને પરાયણે લઈ ગયો હે.
પાણી પીવું હે.
પણ આ તરસી થઈ છે બચારી, હવાની આપણા હારે ગોતાવે હે.
એ આમ આગળ પાણી હશે, હાયલા ઊભી થા.
ઊભી થા.
નહીં હોય તો હું તારા ઘરે દાડી લાગ જાય.
એ ઓ હાલ ઊભી થા.
એ ઊભી માર, ઊભી માર, હાલ આમ.
અને એકાઈનો વાંક નથી, આ એના મા બાપનો વાંક છે. તો હવે બિચારા પાંત્રી પાંત્રી વરાય ના થયા પછી ઘર ઘર ના કરાય.
એ બેટા ગોપલા તું મોર હાલીને જાય કોઈ.
આમ જાવી જોઈ સડ્યા તો.
અરે હું હાથી રહી, હું ના જોડી શકું.
એ આમ ઉડાવલી મરીને કાક.
પણ તમે કેવા છો?
એક તો હારા હાટે ગોતાવા આવી છે આપણે.
આ એક તો રાડું નાખે હે.
એ રેવા રો નાનજી દાદા, લો નાનજી દાદા, આમ સડજા બિચારાને.
હા, સડી જાય ને હવાના ભાઈકી છી બધાય.
એ નાનજી દા ભૂખ્યા ને તરસ્યા હમણાં. એ હવે હાલો ઘીરે.
એ ઘીરે નથી જવું. આમ જો ગોપલા, એ કાક આમ આખા ઊંડા ડીલામાં જોવો અને આમ જો છોડ્યું તમે ઓલી ધાડી માથે સડીને નજર કરો ક્યાંક દેખાય તો.
હા
એ તમે બધાય ગોતો, હું ઘીરે બપોરો કરતી આવું.
લે
હવે બપોરની હવાદડી ક્યાં થાત?
એ ડોહા, એ તમ બધા જણ જણ જાવ ને હું આ છોડ્યું હારે જાઉં.
અરે આ ડોશીને તો ડોશીને જ હારે લઈ લો,
એ
ટપપા મારો માં ટપપા.
આ ડોશીને જ લઈ લો હારે.
એ હા, તમે ગંગામાં, તમે ટબ્બાપાની ના જાવ એટલે તમે
હા, હવે હારે ચાલો ડોશી.
એ કાંઈ વાંધો નહીં, અમે જાય છે આમ.
એ પણ મારો મારો હો હું. એ પણ બાજુમાં એ તમે તમે આમ ગોતો જાવા, ગંગામાં લઈ જાવ એટલે હને ગંગામાં મગ્ન મગ્ન કરે ને તો કદાચ સાંભળે.
હા, એમ જ કરાય હો,
આ આંબલી દાદા આવે.
એ હાલ ગોપલાલ,
એમ જ કરાય.
અરે આમ એકલી હું નહીં આવી શકું, મને તેલ લે ને.
એમ મયની ઉતાવળી આમ.
આ સાહેબ મને આમ વેચી થા.
હું હારે આવું.
એ ના, આમ મરો ને તમે આમ મર હવે.
આમ હાલો સાઈન માર્યું. કેવી?
ગાડી લઈને મારે ભાગી જવું છે.
એ તુલડી, એ તુલડી, એ તુલડી, એ તુલડી, એ ઊભી રે તુલડી, એ તુલડી, એ તુલડી ઊભી રે, એ મને લેતી જા તુલડી, એ ક્યાં જાય છે તુલડી, મને લેતી જા. એ તુલડી,
મારે વાય વાય ધોડો આવે, મારે હંતે જવું છે.
એ તુલડી ઊભી રે, એ તુલડી ઊભી રે. નક્કી ચાકા હંતાઈ ગઈ લાગે. હાથમાં આવે ને તો એના ટાટિયા ભાંગી નાખવા આજ તો.
એ મારો રોયો વાય વાય આયો.
આલે લે, આ તો અહીંયા લટાણી છે. ઊભી રહેજે, ઊભી રહેજે, તું ઊભી રહેજે, પાણો લેવા દે. આજ તો ફોડી જ નાખવાનું માથું, આજ તો પાણા ભેગા જ ફોડી નાખવાનું માથું.
મગને પાણો મારતો ને તારા બાપને એમ.
હાલ નીકળ બારી, હાલ નીકળ બારી છે પાટે, હાલ આમ મર, આમ કરવાનો કહું છું, આમ મર.
લે માન્યા, બહુ લઈ આયો હું.
આય! આય! મને મારે છે.
લે માન્યા, બહુ લઈ આયો માન્યા, બહુ લઈ આયો માન્યા, બહુ લઈ આયો હું, બહુ લઈ આયો, બહુ લઈ આયો.
હાલે લે, મને મારે. હાલે લે, હાલે લે, હાલે લે, હાલ છે પટે,
મેં મારા રોયા, મેં મારે નથી આવવું, મેં
હાલ.
નથી આવવું, મેં મેં.
અરે લઈ જ જાવી છે, શું નથી હાલું?